Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધાંગધ્રા શહેરના ગ્રીન ચોક ખાતે પાંચ હજાર ચકલી ઘર, પાંચ હજાર પાણીના કુંડા તથા બે હજાર ચણા દાણીનું વિતરણ કરાયું. જેમ જેમ ઉનાળાની ગરમી વધતી જાય છે તેમ તેમ સૂક્ષ્મજીવો માટે ખોરાક, પાણી અને રહેઠાણ માટે આકરો સમય બનતો જાય છે. ત્યારે જીવસૃષ્ટિનું માત્ર નાનું પક્ષી એટલે કે ચકલી, આજના ગ્લોબલ વોર્મિંગમાં ચકલી લુપ્ત થતી પક્ષી દેખાય છે. ત્યારે આ પક્ષીને બચાવવા માટે સમગ્ર ગુજરાતભરમાં પક્ષી બચાવો અભિયાન અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરનું ઓરાઇસ ગ્રુપ છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવો અભિયાન અંતર્ગત વિવિધ સેવાકીય કાર્યક્રમો કરે છે. ખાસ કરીને ઉત્તરાયણમાં નિર્દોષ પક્ષીઓ પતંગની દોરીઓના ભોગ બનતા હોય છે, તે તમામ પક્ષીઓનું રેસ્ક્યુ કરી સારવાર પૂરી પાડે છે. આ સાથે ચકલીઓ માટે પાંચ હજાર ચકલી ઘર, પાંચ હજાર પાણીના કુંડા તથા બે હજાર ચણાદાનીનું નિઃશુલ્ક ધાંગધ્રાના ગ્રીન ચોક ખાતે વિતરણ કરવામાં આવ્યું. તેમના આ સેવાકીય કાર્યને નગરજનોએ વધાવ્યા હતા.
ધાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી કાર્યરત અરાઇઝ ગ્રુપ એ ઘાયલ પક્ષીઓની સેવા કરે છે. મકર સંક્રાંતિમાં પણ જે પક્ષીઓ ઘાયલ થાય છે એની સેવા કરે છે અને એની સારવાર કરે છે. એ સિવાય પણ ત્રણસો ને પાંસઠ દિવસ જે કોઈ બી પક્ષીઓ ઘાયલ થાય છે એની પણ સેવા કરવામાં આવે છે અને જે કોઈ જે કોઈ બીને પણ ઘાયલ પક્ષીઓ દેખાય તો એની અરાઇઝ ગ્રુપને જાણ કરે, જેથી એને તાત્કાલિક સારવાર મળી શકે અને એને નવું જીવનદાન મળી શકે. આજ રોજ આજ રોજ અરાઇઝ ગ્રુપ દ્વારા પાંચ હજાર પાણીના કુંડા, પાંચ હજાર ચણની ડીશ અને પાંચ હજાર ચકલી ઘરનું વિતરણ કરવામાં આવ્યું.
અ, હું રામભાઈ. આજે જણાવતા ખૂબ આનંદ થાય કે ધાંગધ્રા મુકામે ગ્રીન ચોકની અંદર અરાઇઝ ગ્રુપ દ્વારા દ્વારા એક સરસ મજાના પક્ષીઓ માટે અ, પક્ષીઓના માળા, પાણીના કુંડા અને ચકલાની ડીશો, એટલે કે ચણની જે ડીશો છે એનું વિતરણ કરવામાં આવ્યું. મિત્રો, જણાવતા ખૂબ ખૂબ આનંદ થાય કે છેલ્લા સત્તર વર્ષથી આ અરાઇઝ ગ્રુપના પાંત્રીસ અમારા સેવક મિત્રો છે, જેના દ્વારા આ સેવાનું કાર્ય, જીવદયાનું કાર્ય કરવામાં આવે છે. મિત્રો, આ ધાંગધ્રાના આજુબાજુના વિસ્તારમાં જે પણ ઘાયલ પક્ષીઓ હોય, અમારા આ અરાઇઝ ગ્રુપને જાણ થાય કે આ જગ્યા ઉપર કોઈ ઘાયલ પક્ષી છે અને ખાલી જાણ કરવામાં આવે તો તાત્કાલિક એ પક્ષીનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અને એનાથી સારવાર કરી અને પક્ષી પોતાનું ફરી સારું તંદુરસ્ત જીવન જીવી શકે એ માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. એથી વિશેષ દર વર્ષે મિત્રો, આપણો આનંદનો તહેવાર એટલે કે ઉત્તરાયણ આપણા માટે આનંદ છે, પણ પક્ષી માટે એ મોતની સજા હોય છે. તો દર વર્ષ વર્ષે ઉત્તરાયણના બીજા દિવસે પક્ષીઓની સ્મશાન યાત્રા કાઢવામાં આવે છે, જે ધાંગધ્રા છે એની વચ્ચેથી કાઢવામાં આવે છે અને એ નિમિત્તે જે ફંડ ફાળો ભેગો થાય છે એ ભેગો કરી અને આ જે અરાઇઝ ગ્રુપ છે આજ અ, ઉનાળાની ઋતુની અંદર પક્ષીઓ માટે ચકલીઘર, પાણીના કુંડા અને ચણ માટેની ડીશનું વિતરણ કરે છે.
હું મહેશ રાજગોર, અરાઇઝ ગ્રુપ પક્ષી બચાવો અભિયાન ધાંગધ્રા શહેરમાં છેલ્લા સત્તર વર્ષથી પક્ષી બચાવો અભિયાનનું કાર્ય કરી રહી છે.
અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, તો તે આજરોજ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસ રવિવારે ગ્રીન ચોક ખાતે અરાઇઝ ગ્રુપ દ્વારા પાંચ હજાર કુંડા, પાંચ હજાર ચકલીઘર તેમજ બે હજાર ચણની ડીશનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આજે આવ્યું. આ સેવા કાર્યમાં ધાંગધ્રાના રામમહેલ મંદિરના મહંત શ્રી બાપુ તેમજ નરસિંહ મંદિરના મહંત શ્રી બાપુ તેમજ ધાંગધ્રા વિધાનસભાના ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા સાહેબ તેમજ ધાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબ તેમજ પાર્ટીના અન્ય લોકો તેમજ ધાંગધ્રાના નામે અનામે અનેક સેવાકીય સંસ્થાઓ, ગ્રુપો, આ લોકોએ આ સેવા કાર્યમાં હાજરી આપી હતી. એમના હસ્તે એમનું આ વિતરણ કરવામાં આવ્યું. તો અમે લોકોને એ જ અપીલ કરી છે કે ગરમી ખૂબ પડી રહી છે, આપણે પણ તરસ લાગે એમ અબોલ જીવને પણ તરસ લાગે, તો તમારા બાલ્કનીમાં છત ઉપર પાણી ભરેલ કુંડું અવશ્ય મૂકો, ચકલીઘર લગાડો, જેથી કરીને આપણે આ સુંદર મજાના અબોલ પક્ષીઓને બચાવી શકીએ. અમે એક જ વિનંતી કરી છે, આવો આપણે સૌ સાથે મળીને આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને બચાવીએ. આપણો ધર્મ એ જ છે કે અહિંસા પરમ ધર્મ, સેવા એ જ આપણો મર્મ છે. તો સૌ સાથે મળીને પક્ષીઓ બચાવીએ. આભાર.